શહેરામાં નમો કે નામ રક્તદાન શિબિર, ત્રણસો એકસઠ યુનિટ રક્ત એકત્રિત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે શહેરા ખાતે શ્રીમતી એસ જે દવે સાર્વજનિક હાઈસ્કૂલમાં વિશાળ રક્તદાન શિબિર યોજાઈ. પંચમહાલ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આયોજિત આ શિબિરમાં કુલ ત્રણસો એકસઠ યુનિટ રક્તદાન એકત્રિત થયું. આ પ્રસંગે સંઘના પ્રમુખ પ્રવીણસિંહ સોલંકી, અમરીશભાઈ દવે, ડોક્ટર ભરતભાઈ ગઢવી સહિત અનેક શિક્ષકો, કર્મચારીઓ અને આરોગ્ય સ્ટાફે ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ રક્તદાન શિબિર માનવતાની સેવા અને સામાજિક જવાબદારીનું પ્રતીક બની રહી. શહેરાના નાગરિકો અને શિક્ષકોના સહકારથી સફળ બનેલી આ શિબિરથી એકત્ર થયેલ રક્ત અનેક દર્દીઓના જીવન બચાવવા ઉપયોગી થશે. રિપોર્ટર મહેશ પટેલ, પંચમહાલ.
આજરોજ નમો કે નામ રક્તદાન કાર્યક્રમ અંતર્ગત શ્રીમતી એસ જે દવે સાર્વજનિક હાઈસ્કૂલ શહેરા મુકામે અ, શહેરા તાલુકા કક્ષાનો રક્તદાન શિબિર કેમ્પ યોજાયો હતો, જેમાં વિવિધ સંગઠનો દ્વારા અ, રક્તદાનનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો. આ રક્તદાન શિબિરની અંદર અ, વિવિધ સંગઠનોના કર્મચારી તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી અને આ રક્તદાન શિબિરની અંદર અત્યાર સુધીમાં ત્રણસો પચાસ કરતાં પણ વધુ રક્તદાન અ, થઈ ગયું છે અને ગ્રામજનો તેમજ અ, સંગઠનના કર્મચારી દ્વારા રક્તદાનની કામગીરી ચાલુ છે અને જે લક્ષ્યાંક શહેરા તાલુકાના આપવામાં આવ્યો છે પાંચસો બોટલોનો, તે ટૂંક જ સમયમાં પૂરો થઈ જશે અને આ તબક્કે તમામ વિવિધ સંગઠનોનો અમે હૃદયથી હાર્દિક આભાર માનીએ છીએ. હું અમીશ દવે, શ્રીમતી એસ જે દવે સાર્વજનિક હાઈસ્કૂલ shahera in charge Acharya તેમજ અ, રક્તદાન શિબિર સ્થળ આયોજક.
આપનું નામ?